મૌન રહેવાના 15 ફાયદા. 1. જો તમે મૌન કેવી રીતે રહેવું તે જાણો છો, તો તમને લોકો સાથે વધુ મુશ્કેલી નહીં થાય અને તમે તમારા કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. 2. ઓછું બોલવાથી અને જરૂર પડે ત્યારે જ બોલવાથી લોકો તમારી વાત ધ્યાનથી સાંભળે છે અને તેને વધુ મહત્વ આપે છે. 3. ચૂપ રહેવાથી તમારું રહસ્ય ખુલવાની શક્યતા ઓછી છે. 4. મૌન રહેવાથી આપણે બીજાને વધુ સારી રીતે સાંભળીએ છીએ અને તેમને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. 5. તમે જેટલું ઓછું બોલો છો તેટલા લોકો તમારી સાથે વાત કરવાનું પસંદ કરશે. 6. મૌન રહેવાથી તમે બિનજરૂરી વાતચીત ટાળો છો, જે તમારો સમય બચાવે છે. 7. થોડો સમય મૌન રહેવાથી આપણા મગજમાં નવી સર્જનાત્મકતાનો ઉદય થાય છે અને આપણે કંઈક નવું કરી શકીએ છીએ. 8. મૌન રહેવાથી મન શાંત રહે છે અને ગુસ્સો પણ નિયંત્રણમાં રહે છે. 9. મૌન રહેવાથી તણાવ ઓછો થઈ શકે છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. 10. મૌન એક એવી શક્તિ છે જેની મદદથી તમે લડ્યા વિના વિરોધીને હરાવી શકો છો. 11. મૌન તમને તમારો હેતુ શોધવામાં મદદ કરે છે. 12. મૌન રહેવાથી તમે તમારી જાતને અને તમારી સંભવિતતાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી શકો છો. 13. મૌન તમને તમારા ધ્યેય તરફ આગળ વધવામાં મદદ કરે છે અને તમને વધુ ધીરજ પણ બનાવે છે. 14. શાંત રહેવાથી સમજવા માટે સમય મળે છે, જેથી તમે વધુ સારા નિર્ણયો લઈ શકો. 15. એક રિસર્ચ અનુસાર, જો આપણે દિવસભરમાં થોડી મિનિટો માટે શાંત રહીએ તો આપણું મગજ રિચાર્જ થાય છે અને વધુ સારી રીતે કામ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવા વધુ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.